મિત્રો, કુંભ મેળાનું એક અભિન્ન અંગ એટલે નાગા. પુરુષોની જેમ મહિલાઓ પણ નાગા સાધુઓ તરીકે દીક્ષા લે છે. મિત્રો, તમારા મનમાં એક પ્રશ્ન થતો હશે કે શું નાગા સાધુઓની જેમ મહિલાઓ પણ નિર્વસ્ત્ર રહેતી છે? તથા આ વિડીયોમાં આપણે એ પણ જાણીશું કે મહિલા નાગા સાધુઓના શરીરના કયા અંગને કાપી નાખવામાં આવે છે. મિત્રો, સ્ત્રીઓની સુંદરતા જેને લઈને તે ભાગને દીક્ષા આપ્યા સમયે કાપી નાખવામાં આવે છે. આજના આ વિડીયોમાં આપણે મહિલા નાગા સાધુઓના રહસ્યમય જીવન વિશે જાણીશું, જે જાણ્યા બાદ તમે હેરાન થઈ જશો. મિત્રો, આગળ વાત કરીએ તે પહેલાં તમને એક નમ્ર વિનંતી છે કે વિડીયોને એક લાઇક કરીને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો, ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભની ભવ્ય શરૂઆત થઈ ચૂકી છે, જે 26 ફેબ્રુઆરી સુધી ચાલશે. આ દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કરશે. કુંભ મેળામાં આવતા નાગા સાધુઓ હંમેશા લોકોના આકર્ષણનું કેન્દ્ર રહ્યા છે. નાગા સાધુઓનો પહેરવેશ અને ખોરાક સામાન્ય લોકોથી તદ્દન અલગ હોય છે. મહિલા નાગા સાધુઓનું જીવન પણ પુરુષ નાગા સાધુઓ જેટલું જ કઠોર હોય છે. તેઓ પારિવારિક જીવનથી દૂર રહીને પોતાનું જીવન સંપૂર્ણપણે ભગવાનને સમર્પિત કરે છે. તેમનો દિવસ પૂજાપાઠથી શરૂ થાય છે અને પૂજાપાઠથી જ સમાપ્ત થાય છે. મહિલા નાગા સાધુ બન્યા પછી તેમને માતા કહેવામાં આવે છે. તેઓ માયબડામાં સામેલ થાય છે, જેને હવે દશનમ સંન્યાસીની અખાડા તરીકે ઓળખવામાં આવે છે. નાગા સાધુ બનવાની પ્રક્રિયા ખૂબ જ મુશ્કેલ હોય છે. તેના માટે 10થી 15 વર્ષ સુધી કડક બ્રહ્મચર્યનું પાલન કરવું પડે છે. ગુરુ દ્વારા લાયક ઠેરવ્યા પછી દીક્ષા આપવામાં આવે છે. દીક્ષા પહેલાં મહિલાઓને પોતાનું પિંડદાન કરવું પડે છે અને મુંડન પણ કરાવવું પડે છે. તેમના ભૂતકાળના જીવનની પણ તપાસ કરવામાં આવે છે. પુરુષ નાગા સાધુઓ નગ્ન રહી શકે છે, પરંતુ મહિલા નાગા સાધુઓને કેસરી રંગનું સીવેલું વસ્ત્ર પહેરવાની છૂટ છે, જેને ઘંટી કહેવામાં આવે છે. તેઓ કપાળ પર તિલક લગાવે છે અને આખા શરીર પર ભસ્મ લગાવે છે. તેમના આહારમાં મૂળ, જડીબુટીઓ, ફળો અને પાંદડાનો સમાવેશ થાય છે. મહિલા નાગા સાધુઓ માટે કુંભ મેળા દરમિયાન અલગ અખાડાની વ્યવસ્થા કરવામાં આવે છે. તેઓ પુરુષ નાગા સાધુઓના સ્નાન પછી જ નદીમાં સ્નાન કરે છે. અખાડાની મહિલા નાગા સાધુઓને માય, અવધૂતાની અથવા નાગિન કહેવામાં આવે છે. સંન્યાસી બન્યા બાદ નાગા સાધુ બનવાના અંતિમ તબક્કામાં પહોંચવામાં તેમને 10 વર્ષ જેટલો સમય લાગી શકે છે. મિત્રો, યુપીનું પ્રયાગરાજ 12 વર્ષો પછી ફરી મહાકુંભ માટે સજ્જ છે. અહીં 13 જાન્યુઆરીથી 27 ફેબ્રુઆરી 2025 સુધી મહાકુંભ મેળાનું આયોજન થવાનું છે, જેમાં ભાગ લેવા માટે માત્ર ભારત જ નહીં પરંતુ દુનિયાભરમાંથી લોકો આવે છે. એવી માન્યતા છે કે કુંભ મેળા દરમિયાન ગંગા નદીમાં આ સ્થાને ડૂબકી લગાવવાથી વ્યક્તિના બધા પાપ ધોવાઈ જાય છે.
અને મોક્ષ પ્રાપ્ત થાય છે. ઋષિઓના કાળથી યોજાતા આ મેળામાં ભાગ લેવા માટે પ્રયાગ રાજ્યમાં નાગા સાધુઓનો જમાવડો થવા લાગ્યો છે. તેમાં મહિલા નાગા સાધુઓ પણ હોય છે. તેઓ પણ શાહી સ્નાનમાં ભાગ લેશે. મિત્રો, હવે આપણે જાણીએ કે કેવી રીતે કોઈ મહિલા નાગા સાધુ બને છે અને શું તેમના માટે નિયમ. આદિગુરુ શંકરાચાર્યએ સનાતન ધર્મની સ્થાપના માટેના ઘણા પગલાં લીધા હતા. તેમાંથી એક હતું દેશના ચારે ખૂણે જ પીઠનું નિર્માણ કરવું. શંકરાચાર્યએ સૌથી પહેલાં અખાડા બનાવ્યા હતા. વર્તમાન સમયમાં અખાડાઓની સંખ્યા વધીને 14 થઈ ગઈ છે. નાગા સાધુ કોઈને કોઈ અખાડા સાથે જોડાયેલા હોય છે. તેમાં મહિલા નાગા સાધુ પણ હોય છે. મહિલા નાગા સાધુઓનું જીવન અત્યંત દુષ્કર હોય છે. તેમને કેટલાય વર્ષો સુધી કટક તપ કરવું પડે છે. કોઈપણ મહિલાને નાગા સાધુ બનવા માટે સૌ પહેલાં 10 વર્ષો સુધી બ્રહ્મચર્યનું પાલન કરવું પડે છે. આમ કર્યા પછી નાગા સાધુઓ દ્વારા એ નક્કી કરવામાં આવે છે કે મહિલાને નાગા સાધુ બનાવવી કે નહીં. નાગા મહિલા સાધુ સંપૂર્ણપણે મોહ માયાથી મુક્ત થઈ ચૂકી છે કે નહીં તેની તપાસ કરવા અખાડાના સાધુ મહિલાના ઘર પરિવારની સંપૂર્ણ તપાસ કરે છે. મહિલા નાગા સાધુને અખાડાના બધા સાધુઓ અને સંતો માતા કહે છે અને બહુ સન્માન આપે છે. નાગા સાધુ બનવા માટે મહિલાએ માથે મુંડન કરાવવું પડે છે. એટલું જ નહીં, જીવતા જીવ પોતાનું પિંડદાન પણ કરવું પડે છે. ત્યાર પછી જ મહિલા નાગા સાધુ પોતાને મૃત માની લે છે. તે સ્વીકારી લે છે કે હવે તે એક આધ્યાત્મિકની સફર પર નીકળી પડી છે અને હવે તેનું સમગ્ર જીવન ઈશ્વરને સમર્પિત છે. મહિલા નાગા સાધુ જંગલો, ગુફાઓ અને પહાડો પર રહે છે અને ભગવાન શિવની ભક્તિ કરે છે. તેઓ કુંભ મેળા જેવા ખાસ અવસરે જ દુનિયાની સામે આવે છે. પુરુષ નાગા સાધુઓની જેમ મહિલા નાગા સાધુ નગ્ન નથી રહેતી, પણ ભગવા વસ્ત્રો ધારણ કરે છે. આ વસ્ત્રો ક્યાંથી પણ સીવેલા નથી હોતા. આ વસ્ત્રો તેમના તનને ઢાંકવા માટે હોય છે. તેમના માથે તિલક હોય છે, પરંતુ નાગા સાધુની જેમ જ તેઓ પણ પોતાના આખા શરીરે ભસ્મ લગાવે છે. કુંભ મેળામાં વિભિન્ન અખાડાના નાગા સાધુઓ એકબીજાને મળે છે અને પોતાના વિચારોનું આદાન પ્રદાન કરે છે. કુંભ મેળા દરમિયાન નાગા સાધુએ પોતાની પરંપરા, જ્ઞાન અને સાધનાનું પ્રદર્શન કરવાનો અવસર મળે છે. કુંભ મેળામાં ગંગા, યમુના અને સરસ્વતીના સંગમમાં શાહી સ્નાનનું ખાસ મહત્વ છે. નાગા બાવા આ ખાસ અવસરે 12 વર્ષ પછી સ્નાન કરીને પોતાની તપ અને સાધના સિદ્ધ કરે છે. શાહી સ્નાનમાં મહિલા નાગા સાધુઓ પણ ભાગ લે છે. મહિલા નાગા સાધુ પુરુષ નાગા સાધુઓને સ્નાન કર્યા પછી સ્નાન કરે છે. તેઓ અલગ જગ્યાએ રહીને સ્નાન કરે છે. મહિલા નાગા સાધુ કુંભ અથવા મહાકુંભ મેળા દરમિયાન પવિત્ર નદીઓમાં સ્નાન કર્યા પછી તરત જ જંગલોમાં તપ કરવા જતી રહી. એ જ કારણ છે કે બહુ જ ઓછા લોકો તેમના દર્શન કરી શકે. મહિલા નાગા સાધુના દર્શન અત્યંત શુભ માનવામાં આવે છે.
નાગા દીક્ષા દરમિયાન બે પ્રકારના નાગા સાધુ તૈયાર થાય છે. એક દિગંબર નાગા સાધુ, બીજા શ્રી દિગંબર નાગા સાધુ. દિગંબર નાગા સાધુ એક લંગોટ ધારણ કર્યા સિવાય અને કોઈ વસ્ત્ર ન પહેરીને, જ્યારે શ્રી દિગંબરની દીક્ષા લેનાર સાધુ સંપૂર્ણ રીતે નિર્વસ્ત્ર રહે છે. સૌથી મુશ્કેલ શ્રી દિગંબર નાગા સાધુ બનવાનું જ હોય છે, કેમ કે ત્યારે સંયમ અને બ્રહ્મચર્ય પર હંમેશા અડગ રહેવા માટે તેમની તમામ ઇન્દ્રિયોનો નાશ કરી દેવાય છે. નિર્વસ્ત્ર રહેનાર સાધુ સમગ્ર શરીર પર રાખને રગડીને રાખે છે. તેના પણ બે કારણ હોય છે. એક તો રાખ નશ્વરતાનું પ્રતીક છે, બીજું રાખ એક પ્રકારના આવરણનું કામ કરે છે, જેથી ભક્તોની પાસે આવવામાં કોઈ પ્રકારનો કોઈ સંકોચ ના રહે. કુંભ દરમિયાન પણ નાગા સાધુ બનાવવામાં આવે છે અને સ્થળના હિસાબે આ નાગા સાધુઓને અલગ અલગ નામ આપવામાં આવે છે. પ્રયાગરાજના કુંભમાં નાગા સાધુ બનનારને નાગા, ઉજ્જૈનમાં બનનારને ખૂની નાગા, હરિદ્વારમાં બનનારને બર્ફાની નાગા અને નાસિકમાં બનનારને ખીચડિયા નાગા કહેવાય છે. નાગા બનવાની દીક્ષા લીધા બાદ સાધુઓને પસંદગીના આધારે પદ પણ આપવામાં આવે છે. આ સાધુઓમાં કોતવાલ, પૂજારી, મોટા કોતવાલ, ભંડારી, કોઠારી, મોટા કોઠારી, મહંત અને સચિવના પદ હોય છે, જેમાં સચિવને સૌથી મહત્વનું માનવામાં આવે છે. નાગા અખાડાના આશ્રમ અને મંદિરોમાં રહે છે. સાથે જ અમુક નાગા સાધુ પહાડ ગુફાઓમાં જીવન પસાર કરે છે. અખાડાના આદેશથી આ સાધુ પગપાળા ભ્રમણ કરે છે. આ દરમિયાન ઝૂંપડી બનાવીને ધૂની પણ રમાડે છે. નાગા સાધુ જે રાખને લપેટે છે તે ઘણી વખત ચિતાઓથી લાવેલી મળદાઓની રાખ હોય છે, તો ઘણી વખત જે ધૂનીની સામે તે બેસી રહે છે ત્યાંની જ રાખને રગડી લે છે. જ્યારે પરંપરાઓની સંપૂર્ણ રીતે જાણકારી ન હોય તો અસમંજસના કારણે જાતભાતની ધારણાઓ બનતી રહે છે, જેમાં મુખ્ય છે નાગા સાધુઓનું નિર્વસ્ત્ર હોવું અને આ કડીમાં આવે છે તે સંન્યાસી જે આ નાગા પંથથી જોડાયેલી હોય છે તે પણ નાગા સાધુઓની જેમ નાગા પંથનું પાલન કરે છે. તો મિત્રો, આજનો આ વિડીયો તો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય મહાદેવ જરૂરથી લખી નાખજો. અને મિત્રો, વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ મિત્રો.